કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયામાં. યુટ્યુબ ચેનલનું નામ કેવી રીતે બદલવું તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો. જો તમારા મોબાઈલમાં વાયટી સ્ટુડિયો ઇન્સ્ટોલ હોય તો તમે તેમાંથી પણ બદલાવી શકો છો અને યુટ્યુબમાંથી પણ બદલાવી શકો છો. તો આપણે પહેલાં જોઈ લઈએ કે વાયટી સ્ટુડિયોમાંથી ચેનલનું નામ કેવી રીતે બદલવું. તો તમારે અહીં પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું છે, ત્યારબાદ અહીં પેન્સિલ ઉપર ક્લિક કરવાનું છે, ત્યારબાદ અહીં આપણા નામની સામે પેન્સિલનું આઇકન આપેલું છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં તમારે જે નામ યુટ્યુબ ચેનલનું રાખવું હોય તે તમારે અહીં લખી નાખવાનું છે અને સિમ્પલ સેવ ઉપર ક્લિક આપવાનું છે. ત્યારબાદ તમારે તમારું ચેનલનું હેન્ડલ બદલવું હોય તો અહીં નીચે તમારે હેન્ડલ પણ બદલી નાખવાનું છે અહીં ક્લિક કરીને. હવે જો તમારે તમારી ચેનલનું નામ યુટ્યુબમાંથી બદલવું હોય તો સિમ્પલ અહીં યુટ્યુબ પર આવી તમારી પ્રોફાઇલ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીં વ્યૂ ચેનલ આપેલું છે તેના પર ક્લિક કરવાનું છે. હવે ત્યારબાદ અહીં સિમ્પલ તમારે પેન્સિલના આઇકન ઉપર ક્લિક કરવાનું છે અને અહીં તમારા નામની સામે જે પેન્સિલનું આઇકન આપેલું છે તેના પર ક્લિક કરશો એટલે તમારે યુટ્યુબ ચેનલનું નામ બદલવાનું ઓપ્શન આવી જશે. ત્યારબાદ તમારે અહીં જે નામ રાખવું હોય તે નામ તમારે અહીં ટાઈપ કરી અને સિમ્પલ સેવ આપી દેવાનું છે. અને મિત્રો, અહીં લખેલું જ છે, જો તમે એકવાર તમારા યુટ્યુબ ચેનલનું નામ બદલશો તો પછી તમે ચૌદ દિવસ સુધી તમારા યુટ્યુબ ચેનલનું નામ બદલી શકતા નથી. પછી ચેનલનું હેન્ડલ ચેન્જ કરવા માટે અહીં તમારે હેન્ડલ પર ક્લિક કરી અને તમારા ચેનલનું હેન્ડલ લખી નાખવાનું છે તમારે. અને મિત્રો, ચેનલનું હેન્ડલ પણ તમે એકવાર ચેન્જ કરો છો પછી તમે ચૌદ દિવસ સુધી ચેન્જ કરી શકતા નથી. પછી અહીં તમારે તમારા ચેનલનું હેન્ડલ લખી અહીં તમારે સિમ્પલ સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો મિત્રો, તમે તમારા ચેનલનું નામ આ રીતે વાયટી સ્ટુડિયો અને યુટ્યુબમાંથી બદલી શકો છો. અને મિત્રો, ખાસ એકવાર તમે તમારા યુટ્યુબ ચેનલનું નામ બદલો છો તો પછી તમે ચૌદ દિવસ સુધી તમારા યુટ્યુબ ચેનલનું નામ બદલી શકતા નથી. બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. અને જો તમને અમારો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.